એમ અહીંયા અમારે કરણભાઈએ વાત કરી વાલા કે અમારે આ ચોવીસિયા પરિવારની અંદર લખા બાપા થઈ ગયા. ઉસ્તાદ અહીંયા બાજુમાં મંદિર બનાવે છે કે થઈ ગયું છે? થઈ ગયું, વાહ વાહ. એ લખા બાપાનું મંદિર થઈ ગયું વાલા. અને ભર ઉનાળે એ દાદા ત્યાં પસાર થયા છે અને ભર ઉનાળે એમને ત્યાં વરસાદ વરસાવ્યો હતો. ભર ઉનાળે, વિચાર કરો, ભર ઉનાળે લખા દાદાએ વરસાદ વરસાવ્યો હતો. એ લખા દાદા એમના મફત એની કાંઈક ભક્તિ હોય વાલા, કાંઈક એનું તપ હોય, એમનામ નથી મળી જતા વાલા. આપણે એમ કે ભગવાન આપણે એટલા વરસ લાંબા જભા ફેરવી મળી જાય, એમ મળી જાય? એમ ન મળે. એની વાંહે પાછળ કંઈક ભોગ હોવો જોઈએ વાલા, એની પાછળ કંઈક લક્ષ્ય હોવું જોઈએ. આજે લખા દાદાની મારે બે કડી ગાવી છે, મને આનંદ આવ્યો એટલે. આ ધમ ધમે નગારા રે ઓજી અમારા લખા દાદાના ધામમાં. જય લખા દાદા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે ઓજી રે અમારા લખા દાદાના ધામમાં. જય લખા દાદા, જય લખા દાદા, જય લખા દાદા. વાહ વાહ, જો મારા બાપ જો. એ ભર ઉનાળે દાદા વરસાદ વરસાવ્યો, એ ભર ઉનાળે દાદા વરસાદ વરસાવ્યો, પાણીની રેલમ સેલમ થાય ઓજી અમારા લખા દાદાના ધામમાં. જય લખા દાદા. જો મારા બાપ જો, એ માં મોમાય તમને જાજુ આપે બાપા. એ Gadhechi ગામમાં બેહણા તમારા દાદા. વાહ વાહ. અમારે બેન બા, શું નામ બેન? અમારે વર્ષાબેન બોમ્બે રહે છે અને એને પણ એવા આશીર્વાદ આપું કે અમારે વર્ષાબેનને અમારે LAKHADADA અને મા મોમાઈ અને અમારી ખોડિયાર કોઈ દી નખમાં રોગ ન આવવા દે બેન. વાહ મારી માં શબરી માં, વાહ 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 મારી માં. જો જો બાપા જો. એ ભર ઉનાળે આજ વરસાદ વરસાવ્યો, એ ભર ઉનાળે દાદા વરસાદ વરસાવ્યો. જો બાપા જો, આ પાણીની રેલમ સેલમ થાય ઓજી મારા LAKHADADA ના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે ઓજી રે આજ GADHVALA ગામમાં. જય મોમાય, જય મોમા. જો બાપા, આંધળાની પાંગળા વાજિયાની પૂઠિયા. મારે કરણભાઈએ વાત કરી વાલા કે દાદા જીવતા ખાંભી ન્યા ફોડી ત્યો. હા, અને ઈ ખાતાનો આત્મો હોય ને વાલા, ઈ જ પૂજાઈ શકે, બાકી બીજાનું કામ નથી હો. એ ગઢ એ માથામાં પાળ્યું થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. ઝાલર ને જણકારા દાદા એ જગમાં બોલે જીજી કારુજી મારા GADHECHI ગામમાં. જય LAKHADADA, જય MANDAVRAIDADA, જય MANDAVRAIDADA. અમારે કરણભાઈ એક બીજી વાત કરી એટલે મને યાદ આવી ગયું. વાલા હારો હારી બે કડી એની કમળ કહી દઉં. SASAJI PARMAR, હા હા હા, જીવતા સિંહના દાન આપ્યા MULI પરમાર. હા હા હા, હે એવા ગઢ રે મૂડીમાં તારા બેહણા રે, એ ભોગાવાને જય MANDAVRAIDADA, જય MANDAVRAIDADA. ભોગાવાને તીર્થ મારા ધામ રે MANDAVRAIDADA.
એવો આશરો રે અમારે તમારા નામનો. જય માંડવરાય દાદા. એવા શેષા પરમારની વારી આવ્યા, એવા શેષા પરમારની વારી આવ્યા. એ દાદા, એ દાદા, જીવતા હવજના, એ જીવતા હવજના દીધા તમે દાન રે માંડવરાય દાદા. જીવતા હવજના દીધા તમે દાન રે માંડવરાય દાદા. જય માંડવરા. આશરો રે અમને તમારા નામનો. જય કપુમા, જય કપુમા. એવા લગધીરજી ભેળા તમે આવ્યા, એ પરમારોને દીધા તમે રાજ રે માંડવરાય દાદા. જય માંડવરાય,
જય માંડવરાય.
બોલીએ કપુ માત કી, માંડવરાય દાદાની, લખા દાદાની, રખા દાદાની, ચાર બાયુ માત કી, મમ્મા દેવીની, તાળની દેવીની, મમ્માઈ માત કી. એવા પરમાર ઉતારે તમારી આરતી, લળી લળી લાગી તમને પાઈ રે MANDAVRAIDADA, એવો આશરો રે અમને તમારા નામનો. વાહ વાહ વાહ. હવે કરણભાઈ પ્રભાતી કરી નાખી, બરાબર? 4:30 થઈ ગયા. એ વાણલા રે વાયા કાનુડા વાણલા વાયા, આહુતા ઈ બધા જાગી જાઓ, આહુતા ઈ બધા જાગી જાઓ. એ તમે જાગો ને જહો માના કુંવર વાણલા વાયા, એ કાના વાણલા વાયા, ચકલા રે ચક ચકવા લાગ્યા, એ હું તાલુક જાગ્યા રે જી, એ પાડોશીના ઘરે રૂડા વલોણા વાયા. હવે જાગી જાઓ, તમે જાગી જાઓ, આ જાગો ને જહો માના કુંવર વાણ લાવાયા. આલકાના તને ગોમતી માનવરાવ કોડીલા કાન રે, આલકાના તને ગોમતી માનવરાવ કોડીલા કાન રે, એ કાના એ મારા એ કાના રહી શકું ના તમ વિના. જેને જેવો ભાવ વાલા, એ વારો મારું દીરી એ નરસિંહના નાથ તમે શ્યામ છો ગાળા. હવે જાગી જા, આ જાગી જાઓ, જાગો જો હું માના કુંવર વાણ લાવાયા, જાગો જો હું માના કુંવર વાણ લાવાયા, જાગો જો હું માના કુંવર વાણ લાવાયા. વાલા કરણભાઈ, તમે સાંભળ્યું છે, વાલા દરેકે સાંભળ્યું છે. મોરબીની બાજુમાં ગોરખીજડીયા ગામ છે. મોરબીની બાજુમાં ગોરખીજડીયા. જો કે દરેક કલાકારો સારું ગાય છે, આપણે કોઈને ઓલું નથી કરતા, દરેક કલાકારો એની રીતે સારું જ ગાય છે. પણ મને જે વાલો હોય કલાકાર, મારો પરમ સ્નેહી અને મિત્ર અને ભાઈ ગુણે ગણો તો અમારો ભરતભાઈ કુંડિયા છે. તમે સાંભળ્યા છે વાલા. અને એને ભજન એક ગાયું છે, એને નવું રૂપ આપ્યું છે. એક કડી ગાવ, તમને મજા આવશે. રૂપ નવું આપ્યું છે. એ વડલો કહે છે વનરાયું શીળગી, વડલો કહે છે વનરાયું શીળગી, મેલી દિયોની જૂના માળા, એ મારા વાલા, એ મારા વાલા, તમે ઉડી જાઓ પંખી પાંખુવાળા, એ મારા વાલા, મારા વાલા જી જી જી, એ મારા વાલા. સારી સોવટીનો ચંદ્રવો, એમાં બેઠા માઈ માત રે, ચંદ્રવો સારી સોવટીનો, ચંદ્રવો સારી સો. ભાવથી 2 મિનિટ જે બેઠા છો વાલા એ જગ્યા પર 2 મિનિટ બધા ઊભા થઈ જાઓ. ભગવાનને માનતા હોય. ચોથો પોર બેસી ગયો છે, 4:45 થવા આવ્યા છે વાલા. બધા SOVASIYA PARIVAR ખાસ ગયેલા જે કાંઈ આત્મા છે એને શાંતિ મળે ભાવથી બધાએ. અને તાલી પાડજો બધાએ. આપણે ધૂન કરી નાખી, ઊભા કરો સબરીમાને. SHREE RAM JAY RAM જય જય રામ, બોલો શ્રી Ram Jai Ram Jai Jai Ram. Raghupati Raghav Raja Ram, પતિત પાવન સીતારામ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હે નાથ નારાયણ વાસુદેવા. અંબાની જય જગદંબાની જય, આબુ નિવાસી માં અંબાની જય, આબુ નિવાસી માં અંબાની જય, આબુ એ ગુરુદેવ તમારી જય જીઓ, એ લખા દાદા તમારી જય જીઓ, એ લખા દાદા તમારી જય જીઓ, એ કપુ માડી તમારી જય જીઓ. હરે રામ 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 સીતા રામ રામ રામ. રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, રામદેવજી મહારાજ કી, વિહોત માત કી, મોમાઈ માત કી, લખા દાદાની, કપુ માત કી, માંડવરાય દાદાની, ટપુ દાદાની, લાભુ માત કી, રાયધન ભાઈની, સમર્થભાઈની, લાલુબેનની. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, કરું તમારી સે જટા પર વહે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ઘોડલે રમે ગણપતિ, આપની જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા.